હાય ફ્રેન્ડ્સ, આપણા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આશા કરીએ બધા મજામાં હશે. આજે આપણે નાની ગુડીનો જમકુડીનું આજે સિક્સ મંથ પૂરા થવાના જ છે, એટલે આપણે કેવી સજાવટ કરી છે તે તમે અમારા વિડીયોમાં જોજો, તમને બતાવીએ. તો જુઓ ફ્રેન્ડ્સ, આ છે આપણે એવી રીતના સજાવટ કરી છે. જુઓ, જે અડદની દાળ છે, પછી શિંગદાણા છે, તુવેરની દાળ છે, ચણા છે, જુવાર છે, કાજુ બદામ છે, મગ છે, મિક્સ દાળ છે, પછી ચોખા છે, પછી તુવેરની દાળ છે, ગોળ ને ઘઉં છે આ, ને ત્યાં ચૂલા છે ને મસાલાના ડબ્બા છે. ને અહીં આપણે આ બોક્સમાં કપ છે, મકાઈ છે, ગાજર વેજીટેબલ છે ને ચમચને એવી મૂકી છે. ને તમને દેખાય છે ત્યાં મિક્સ દાળ છે ને ચોખા છે ને અડદની દાળ છે ને સાબુદાણા છે. આવી રીતના આપણે સજાવટ કરી છે. તો આપણે આપણી આપણી નાની ગુડી આવશે એનો વિડીયો ઉતારીશું, તો તમને અમે બતાવીશું કેવી રીતના આપણે વિડીયો શૂટિંગ કરીએ તે. જુઓ ફ્રેન્ડ્સ, આપણી જમકુડી આવી ગઈ છે. આપણે વિડીયો શૂટિંગ કરતા જ છે એનો. જો પ્રાંજલ, હે પ્રાંજલ, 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 આ બાજુ. પપ્પા, પપ્પા ક્યાં જોઈ છે? મમ્મા બાજુ જોઈ છે કે? પ્રાંજલ, હાવ હાવ, આવ આવ, શું કરે છે તું? લમુ લમુ કરે છે? હાવ, ભૂર ભૂર ચલાવે, ભૂર ચલાવે. વાવ, હું છું. ફ્રેન્ડ્સ જુઓ, આપણી પ્રાંજલ આવી ગઈ છે, જમકુડી તે ઊંઘી રહેલી જ છે. ફોટો શૂટિંગ કરી લીધો છે, વિડીયો બી ઉતારી લીધો છે આપણે. તો આપણા વિડીયોમાં તમે બની રહેજો. રડવા લાગી છે પ્રાંજલ. પ્રાંજલ, આ બાજુ ડીકો, આ બાજુ જો, આ બાજુ જો, આ બાજુ. મમ્મા, મમ્મા, તે ભાઈ આવે, ભાઈ આવે, ભાઈ આવે. હઉ, આ બાજુ પકડ, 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 પકડ. ખાવું છે તારે એટલે. પ્રાંજલ કોણ છે? પ્રાંજલ કોણ છે?
કોણ લલતું છે? પ્રાંજલ. કોણ નું?
फ्रेंड्स, हमारी दीदी आज सिक्स मंथ की हो गई है, फोटो पाड़ के, और यहाँ पर है सिक्स मंथ और ये बाकी सब मेरी छोटी बहन के लिए है। अभी वो सिक्स मंथ की हो चुकी है, इसीलिए वो अभी पूरा खाएगी और मुझे खाने को देगी। मुझे भी उसकी उसकी थाली में से मैं एक गुट खा लूंगा। और ये है मेरी बहन का सिक्स मंथ का, इसमें पूरे। Bye friends. Friends, મારી મેમીએ મને હોમવર્ક આપ્યું છે, એ પપ્પા વોટ્સએપ ખોલીને ઉપર લખી આપશે, એના નીચે નીચે મેં લખ્યા કરા. મારી રાઇટિંગ કેવી છે તે તમને અમે બતાવવા, અને પછી પપ્પા લખી આપતો છે, એનામાંથી કેવું ટપશે એ મેં જોવા.
ફ્રેન્ડ્સ, આપણે લખી લીધું જ છે. અત્યારે હમણાં પ્રિન્સ હોમવર્ક કરવા લાગી ગયો છે. જુઓ ફ્રેન્ડ્સ, હમણાં જે ઇંગ્લિશની છે નોટબુક અને મેથ્સમાં થઈ ગયું ગયેલું છે હોમવર્ક, ને ઇંગ્લિશમાં હમણાં લખતો છે, હિન્દીમાં બી થઈ ગયેલું છે.
ફ્રેન્ડ્સ, મારી રાઇટિંગ કેવી છે એ તમે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલ લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.